जिंदगी की यही रीत है, हार के बाद ही जीत है। थोड़े आंसू है, थोड़ी जिंदगी की यही रीत है, हार के बाद ही जीत।
નડિયાદ જિલ્લા જેલ ખાતે જેલ અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. અત્રેની જેલમાં રેડિયો પ્રિઝનની કામગીરી જેલોના વડાશ્રી કે.એલ. રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ જેલોની અનેક અન્ય જેલોમાં, અલગ અલગ જેલોમાં રેડિયો પ્રિઝનની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને એનાથી અત્રેની નડિયાદ જિલ્લા જેલ ખાતે અધિકારીઓ દ્વારા કે અન્ય કોઈ વક્તા દ્વારા બોલાવવામાં આવે છે અને કાર્યક્રમનું સારી રીતે આયોજન થાય તે માટે અંદરથી કેદીઓને બોલાવવામાં આવે છે અને એમને સુધારાત્મક વ્યૂ મળી રહે એ માટે આપણે આરોપીઓના સુધારાત્મક માટે લીગલ એડ દ્વારા તેમજ મનોચિકિત્સક જેવા વક્તાઓ અને કાર્યક્રમો રાખવામાં આવે છે, જેથી એમાં સુધારાત્મક વલણ જોવા મળેલું છે. અને સવાર અને સાંજ બે ટાઈમ આ રેડિયો પ્રિઝનની કામગીરી કરવામાં આવે છે. કામગીરી દ્વારા ઘણું બધું જાણવા મળેલ છે અને શીખવા મળેલ છે આરોપીઓને, અને જેથી એમને બહાર જાય, જેલમાંથી છૂટે તો એમને કંઈક એમના જીવનમાં કંઈ ઉપયોગી થાય એવી. અને અમારા જેલોના વડા દ્વારા માર્ગદર્શન હેઠળ, ડૉક્ટર કે રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમો ગુજરાતના દરેક જિલ્લાઓમાં થાય છે, જેથી કેદીઓમાં સારી એવી વૃત્તિ જોવા મળેલી છે અને જેથી ઘણું પ્રોત્સાહન પણ મળેલું છે અને એમના ઘણું બધું એમના જીવનમાં લાભ મળેલ છે.